નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું એક અત્યંત અસરકારક હોમ રેમેડી એટલે કે ઘરગથ્થુ ઉપચાર વિશે જણાવીશું, જે તમારા શરીરના તમામ સાંધાના દુખાવાને જડમૂળથી દૂર કરવા માટે રામબાણ ઇલાજ છે. ભલે તમને ઘૂંટણ, ગરદન, કમર કે શરીરના અન્ય કોઈ પણ સાંધામાં દુખાવો રહેતો હોય, આ નુસ્ખો તેને કાયમી ધોરણે મટાડવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. આ ઉપચારથી સૌથી સારી વાત એ છે કે તમે તેને તમારા ઘરે માત્ર પાંચ જ મિનિટમાં ખૂબ જ સરળતાથી તૈયાર કરી શકો છો અને કોઈ પણ મુશ્કેલી વગર તેનો રોજિંદો ઉપયોગ કરી શકો છો. તો ચાલો જરા પણ વિલંબ કર્યા વગર આ રસપ્રદ વિડીયો શરૂ કરીએ અને જાણીએ આ ઉત્તમ દેશી નુસ્ખા વિશે વિગતવાર માહિતી. મિત્રો, જો તમે સાંધાના દુખાવાને કાયમી અને મૂળમાંથી મટાડવા માંગો છો તો સૌથી પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે તમારા સાંધાની અંદર દુખાવો થાય છે કેમ? તો મુખ્યત્વે ત્રણ એવા કારણો હોય છે જે તમારા સાંધામાં દુખાવો પેદા કરવા માટે જવાબદાર હોય છે. સૌથી પહેલું અને સૌથી મોટું કારણ હોય છે કેલ્શિયમની ડેફિશિયન્સી. બીજું કારણ હોઈ શકે છે કે તમારા જોઈન્ટ્સની અંદર જે કાર્ટિલેજ છે તે કાર્ટિલેજ ઘસાઈ ગઈ છે. બેઝિકલી આ કાર્ટિલેજ શું છે? દરેક જોઈન્ટની અંદર એક કેપ્સ્યુલ જેવું સ્ટ્રક્ચર હોય છે. એક એવી કેપ્સ્યુલ જેવી વસ્તુ હોય છે જે તમારા જોઈન્ટ્સને પ્રોટેક્ટ કરે છે અને ત્યાં ચીકણાશ પેદા કરે છે અને જે બંને હાડકાં છે તે આપસમાં ઘસાતા નથી. ક્યારેક ક્યારેક શું થાય છે કે આ કાર્ટિલેજ ઘસાવા લાગે છે, તે સાંધો તમારો ઘસાવા લાગે છે અને તેને કારણે ત્યાં ગેપ પણ ઓછો થઈ જાય છે અને બીજું ત્યાં ગ્રીસની કમી થઈ જાય છે. તો આ પણ એક બહુ મોટું કારણ છે જોઈન્ટ પેન પેદા કરવા માટે. ત્રીજું કારણ હોઈ શકે છે ઇન્ફેક્શન, એટલે કે જો તમારા જોઈન્ટ્સમાં ઇન્ફેક્શન થઈ જાય તો તેને કારણે પણ ત્યાં સોજો અને દુખાવો પેદા થવાનો છે. આ રેમેડીમાં જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે વાપર્યા છે તે આ જ ત્રણ કારણોને ટાર્ગેટ કરતા અને આને જ ધ્યાનમાં રાખીને અમે સિલેક્ટ કર્યા છે. સૌથી પહેલી વસ્તુ, સૌથી પહેલું ઇન્ગ્રીડિયન્ટ્સ જે તમારે આ હોમ રેમેડી માટે જોઈએ છે તે છે મિલ્ક. મિત્રો, દૂધ તમારા શરીરમાં કેલ્શિયમ માટે અને હાડકાને મજબૂત બનાવવા માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે તેનો અંદાજો તમે એ વાત પરથી લગાવી શકો છો કે જ્યારે બાળક પેદા થાય છે તો તે સમયે કુદરતે તેને એવું બનાવ્યું છે કે તે માત્ર ને માત્ર દૂધ જ પી શકે છે. તેનું કારણ એ જ છે કે કુદરત જાણે છે કે એક બાળકને ગ્રો કરવા માટે, તેના હાડકાને વધારવા માટે દૂધ જ સૌથી સારી એવી વસ્તુ છે જે તેનો ફાયદો પહોંચાડી શકે છે. બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ જે આ હોમ રેમેડીમાં તમારે વાપરવાનું છે તે છે હળદર અને આદુ. મિત્રો, હું બે ઇન્ગ્રીડિયન્ટ્સ તમને એક સાથે જણાવી રહી છું. તેનું કારણ એ છે કે આ બંને વસ્તુઓ તમારા જોઈન્ટ્સ પર સમાન અસર રાખે છે. જ્યારે તમે આનો ઉપયોગ કરશો તો આ બંનેની અંદર જોવા મળતી એન્ટી ઇન્ફ્લેમેટરી ઇફેક્ટ અને એનાલ્જેસિક ઇફેક્ટ તમારા સાંધાની અંદર રહેલા સોજાને ઓછો કરશે અને ત્યાં દુખાવાને પણ ઓછો કરવાનું કામ કરે છે.
આની સાથે સાથે એક બહુ જ સરસ ઇફેક્ટ જે આનો ઉપયોગ કરવાથી તમને મળે છે તે એ છે કે તમારા જોઈન્ટ્સની અંદર જે કાર્ટિલેજ ઘસાઈ ગઈ છે તે કાર્ટિલેજ રિપેર થવા લાગે છે અને ત્યાં ગ્રીસ વધવા લાગે છે, જેને કારણે તમારા જોઈન્ટ્સ હેલ્ધી બને છે અને તમને દુખાવાની ફરિયાદમાં, ઓર્થરાઇટ્સમાં ફરિયાદમાં ઘણો આરામ મળે છે. વૈજ્ઞાનિક રીતે ક્યારેય તમે વિચાર્યું છે કે તમારા જોઈન્ટ્સની અંદર આ કાર્ટિલેજ આખરે ઓછું કેમ થાય છે, કયા કારણે આ ઘસાવા લાગે છે? મિત્રો, ઘણા બધા કારણો હોઈ શકે છે, જેમાંના બે મુખ્ય કારણો છે જે પંચાણું ટકા લોકોમાં જોવા મળે છે. પહેલું કારણ હોઈ શકે છે તમારું વજન બહુ વધારે છે. બીજું એક બહુ મોટું કારણ હોઈ શકે છે તમારા શરીરની અંદર કોલેજનનું ઓછું થઈ જવું. કોલેજન બેઝિકલી એક એવું પ્રોટીન છે જે આ કાર્ટિલેજને બનાવવાનું કામ કરે છે. તમારું જે કાર્ટિલેજ છે તેનો નેવું ટકા ભાગ આ કોલેજનથી જ બને છે. ઉંમર વધવાની સાથે સાથે ઘણીવાર આપણા શરીરની અંદર કોલેજન ઓછું થવા લાગે છે, તેનું પ્રોડક્શન ઓછું થવા લાગે છે અને આ જ કારણે જે જોઈન્ટ્સ કાર્ટિલેજ છે તે નબળું પડવા લાગે છે. તો એટલા માટે જો તમારી ઉંમર વધવા લાગી છે અથવા જો તમને જોઈન્ટ્સ પેઇનની ફરિયાદ રહેવા લાગી છે તો તે કેસમાં તમારે શું કરવાનું છે? તમારે તમારા ડાયટમાં એવી વસ્તુઓ સામેલ કરવાની છે જે તમારા શરીરની અંદર કોલેજનના પ્રોડક્શનને વધારી દે છે. બહુ જ સરસ વસ્તુ એક છે જે તમારા શરીરમાં કોલેજનના પ્રોડક્શનને વધારે છે અને તે છે ગ્રીન લીફી વેજીટેબલ્સ, એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી. જેટલા પણ લીલા પાંદડાવાળા શાકભાજી હોય છે તે કોલેજનનો બહુ જ સારો સ્ત્રોત હોય છે, તો તેનો તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય તમે ટામેટાનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય તમે બ્રોકલીનો ઉપયોગ કરી શકો છો, ચિકનનો ઉપયોગ કરી શકો છો. ઈંડાની જે સફેદી હોય છે તેનો અંદર બહુ સારી માત્રામાં તમને કોલેજન મળે છે, તો તે પણ તમે લઈ શકો છો. અને જેટલા પણ સી ફૂડ્સ હોય છે, એટલે કે ફિશ છે કે ક્રેબ્સ છે, લોબર્સ છે, જે પણ અન્ય વસ્તુઓ જે સમુદ્રની અંદર જોવા મળે છે તેમની અંદર પણ બહુ સારી માત્રામાં કોલેજન હોય છે. તો આને પણ જો તમે રેગ્યુલરલી ખાશો તો તમારા શરીરમાં ક્યારેય કોલેજનની કમી નહીં થાય. આ સિવાય અત્યારે ઘણા બધા સપ્લિમેન્ટ્સ પણ માર્કેટમાં મળવા લાગ્યા છે જે તમારા શરીરની અંદર કોલેજનની પૂર્તિ કરે છે, કોલેજનની સપ્લાય કરે છે. આવું જ એક બહુ જ સરસ સપ્લિમેન્ટ છે આવું જ એક બહુ જ સરસ સપ્લિમેન્ટ છે જે મેં તમને પહેલાં પણ ઘણી વખત રેકમેન્ડ કર્યું છે અને આજે ફરી એકવાર રેકમેન્ડ કરી રહી છું. જો તમને જોઈન્ટ્સ પેનની ફરિયાદ રહે છે, તમારું કાર્ટિલેજ ઘટવા લાગ્યું છે, તમારા સાંધા ઘસાવા લાગ્યા છે, લ્યુબ્રિકેશન ઓછું થવા લાગ્યું છે, તો તમે એન વેદનું આ જોઈન્ટ સપ્લિમેન્ટ્સ વાપરી શકો છો. આ સપ્લિમેન્ટ્સને મેં પહેલાં ઘણા વિડીયોમાં આપ લોકોને રેકમેન્ડ કર્યું છે અને જે જે લોકોએ આનો ઉપયોગ કર્યો છે તેમને બહુ જ અમેઝિંગ રિઝલ્ટ્સ મળ્યા છે. એન્ડ I am sure જો તમે પણ આનો ઉપયોગ કરશો તો તમને પણ સારા પરિણામો મળશે.
આ પ્રોડક્ટની એક ખાસિયત છે મિત્રો, એ છે આની અંદર તમને માત્ર કોલેજન જ નથી મળતું, પરંતુ કોલેજનની સાથે બીજા પણ એવા કેટલાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે તમારી જોઈન્ટ હેલ્થને, તમારી મસલ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે. ફોર એક્ઝામ્પલ, આમાં તમને ગ્લુકોસામાઇન પણ મળે છે. ગ્લુકોસામાઇન પણ તમારા કાર્ટિલેજના રિપેર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. તમારા સાંધામાં સોજાની અને દુખાવાને ઓછો કરે છે અને લ્યુબ્રિકેશનને વધારે છે. આ સિવાય આમાં તમને કેલ્શિયમ પણ મળે છે. કેલ્શિયમ જેમ કે તમને જણાવ્યું તમારા હાડકાં અને સાંધા માટે બહુ જ જરૂરી છે. ત્રીજી વસ્તુ જે આમાં તમને મળે છે તે છે એમએસએમ, એટલે કે મિથાઇલ સલ્ફોનાઇલ મિથેન. આ એક એવું નેચરલ કમ્પાઉન્ડ હોય છે મિત્રો, જે તમારા સાંધાની અંદર સોજાને, ઇન્ફ્લેમેશનને, દુખાવાને ઓછો કરવાનું કામ કરે છે. તો તમે કહી શકો છો કે આ ત્રણેય વસ્તુઓ એટલે કે એટલે કે collagen type two, glucosamine, calcium અને મિથાઇલ સલ્ફોનાઇલ મિથેન, આ બધી જ વસ્તુઓ મળીને તમારા જોઈન્ટ્સની ઓવરઓલ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે અને તમને આર્થરાઇટ્સમાં કે આ પ્રકારની બીજી જે જોઈન્ટ્સ પેનની પ્રોબ્લેમ હોય છે તેમાં બહુ જ આરામ આપે છે. આ પ્રોડક્ટને મિત્રો કોઈ પણ એલ્ડર્સ વાપરી શકે છે. શરૂઆતમાં તમારે આની બે ટેબ્લેટ્સ લેવી જોઈએ. જો તમને તકલીફ વધારે હોય, એકવાર જ્યારે તમારા દુખાવા ઓછા થવા લાગે, તમને હરવા ફરવામાં સરળતા થવા લાગે, તો ત્યારબાદ તમે દિવસમાં એક ટેબ્લેટ મેન્ટેનન્સ માટે જ્યાં સુધી ચાહો ત્યાં સુધી વાપરી શકો છો. આ પ્રોડક્ટ પૂરી રીતે સેફ છે અને ઇફેક્ટિવ છે. માત્ર એક વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે જો તમે નોન વેજીટેરિયન નથી, જો તમે શુદ્ધ શાકાહારી છો, તો તમારે આ પ્રોડક્ટ લેવાની નથી, કારણ કે આની અંદર જે ગ્લુકોસામાઇન અને બાકી ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેમાંથી કેટલીક વસ્તુઓ એવી છે જે ચિકન અને ફિશમાંથી લેવામાં આવે છે. તો કારણ કે આ નોન વેજીટેરિયન પ્રોડક્ટ છે તો તમારા માટે સુટેબલ નથી. આ સિવાય બાકી તમામ લોકો આનો આરામથી ઉપયોગ કરી શકે છે. આના વિશે જો તમે વધુ જાણવા માંગતા હોય અથવા આને પરચેસ કરવા માંગતા હોય તો તમામ લિંક્સ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને પિન કમેન્ટમાં નાખી દીધી છે, તો ત્યાંથી ક્લિક કરીને તમે આના વિશે વધુ જાણી પણ શકો છો અને આને પરચેસ પણ કરી શકો છો. ત્રીજું ઇન્ગ્રીડિયન્ટ્સ જે આ હોમ રેમેડી માટે તમારે જોઈએ છે તે સિનેમન એટલે કે તજ. મિત્રો, તજની અંદર સિનામાલ્ડીહાઇડ નામનું એક એક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જેમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એનાલ્જેસિક પ્રોપર્ટી હોય છે. આ તમારા જોઈન્ટ્સની કાર્ટિલેજને પણ રિપેર કરે છે અને ત્યાં ગ્રીસ વધારવાનું કામ પણ કરે છે, જેને કારણે જોઈન્ટ્સ પેનમાં તમને આરામ મળે છે. Last but not the least, જે છેલ્લું ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે આ રેમેડી માટે જોઈએ છે તે કાળા મરી છે. કાળા મરીની અંદર જોવા મળતું પાઇપરિન નામનું તત્વ પણ એનાલ્જેસિક ઇફેક્ટ રાખે છે અને એન્ટી ઇન્ફ્લેમેટરી હોય છે, તો આનો ઉપયોગ કરવાથી પણ તમારા સાંધાના દુખાવામાં આરામ મળે છે. આ હોમ રેમેડીને તૈયાર કરવી પણ મિત્રો બહુ જ સરળ છે. આને બનાવવા માટે તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે અને તેને ઉકાળવા માટે ગેસ પર મૂકી દેવાનું છે. જ્યારે આ દૂધ ઉકળવા લાગે તો આમાં તમારે નાખવાનું છે એક ચમચી છીણેલું આદું, અડધી ચમચી હળદર, એક ટુકડો તજનો, અંદાજે એકથી દોઢ ઇંચનો ટુકડો લઈ શકો છો. જો પીસેલો તજ તમારી પાસે હોય તો પાંચ ચમચી પાવડર પણ નાખી શકો છો. આ સિવાય આમાં તમારે નાખવાની છે કાળા મરી, અંદાજે ત્રણથી ચાર કાળા મરી લઈ લો, તેને વાટી લો અને આમાં ઉમેરી દો. ત્યારબાદ આ બધી વસ્તુઓને તમે સારી રીતે ઉકાળો. ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી આ દૂધ અંદાજે પોણો ગ્લાસ ન રહી જાય. સારી રીતે ઉકળી જાય તો આને તમે એક વાસણમાં ગાળી લો અને દરરોજ દિવસમાં એકવાર આને જરૂર પીવો. આની અંદર જો તમે ઈચ્છો તો સ્વાદ માટે થોડું મધ પણ એડ કરી શકો છો અથવા સાકર પણ નાખી શકો છો. જો તમે ડાયાબિટીક હો તો કશું ન નાખશો, એમ જ આનો ઉપયોગ શરૂ કરી દો. આ રેમેડીનો મિત્રો જ્યારે તમે ઉપયોગ કરશો તો પહેલાં જ દિવસથી તમને આરામ મળવો શરૂ થઈ જશે અને તમારા દુખાવામાં અને હલનચલન કરવામાં જે તકલીફ આવતી હતી એ ઓછી થવા લાગશે. એકવીસ દિવસ સુધી રેગ્યુલરલી જો આ નુસ્ખો તમે લેશો તો તમને બહુ જ અમેઝિંગ રિઝલ્ટ્સ મળશે અને મને વિશ્વાસ છે કે તમારી પ્રોબ્લેમ્સ નેવું ટકા સુધી ઘટી જશે. આ નુસ્ખાને કયા સમયે લેવો? તો આને તમારે સવારે નાસ્તો કર્યાના અડધીથી એક કલાક પછી લેવાનો છે અથવા તો સાંજના સમયે પણ તમે લઈ શકો છો. જમ્યા પછી તરત લેવાનો નથી. જમવા અને આની વચ્ચે અંદાજે એક કલાકનો ગેપ જરૂર રહેવો જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.